નજર કરી વિગતવાર સમાચાર પર. ભાદરવો ભરપૂર હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં ભારે જમાવટ કરી છે. શુક્રવારે પંચમહાલ અને મહીસાગર બાદ શનિવારે વરસાદે સુરત અને વડોદરાનો વારો લીધો. સુરત અને વડોદરામાં સતત બીજા દિવસે મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ જોવા મળી છે. સુરતમાં ભારે વરસાદને કારણે તાપી અને કીમ નદી ગાંડીતુર બની છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મહીસાગર નદીમાં પાણી છોડાતા વડોદરાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી. સુરતની વાત કરીએ તો સુરતમાં પણ વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. તાપી નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. તો આ સાથે દ્રશ્યો સામે આવ્યા છે બનાસકાંઠા, બોટાદ, વડોદરા, સુરત અને સાબરકાંઠાના કે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ જોવા મળી છે, ત્યારે ઉત્તર ગુજરાતનો પણ વરસાદે વારો લીધો છે. આ દ્રશ્ય આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે બનાસકાંઠામાં પણ ભારે વરસાદ, જ્યારે બોટાદમાં વરસાદી માહોલ, વડોદરા શહેર પણ બેટમાં ફેરવાયું હોય તેવી સ્થિતિ. સુરત જિલ્લામાં પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. તો અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. આ સાથે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ વરસ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો બનાસકાંઠામાં કે જ્યાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ખેતરો લીલાછમ જોવા મળી રહ્યા છે. બોટાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરાના અનેક વિસ્તારમાં બજારમાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા તંત્રની બેદરકારી સામે આવી છે. તો આ સાથે પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઊભા થયા. સુરત જિલ્લામાં પણ અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર. શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સુરતમાં વરસાદી માહોલ જામ્યો છે. તો સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો છે.